હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની આન્સર કી જાહેર કરવામાં આવી છે. તો જાહેરાત ક્રમાંક 305 2025-26, લઘુ ભૂસ્તરશાસ્ત્રી વર્ગ 3 સંવર્ગની સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet પ્રસિદ્ધ કરવા બાબત અગત્યની સૂચના આવેલી છે. લઘુ ભૂસ્તરશાસ્ત્રી વર્ગ 3 સંવર્ગની 16/9/2025ના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. તો લિંક આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી શકાશે. ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધો સૂચન હોય તો ઉમેદવારે તે અંગે જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સિલેક્શન એમાં 60 પ્રશ્નો અને સિલેક્શન બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલા હતા. પ્રસિદ્ધ કરેલા આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન 19/9/2025 બપોરના 11 કલાકથી 25/9/2025 23:55 કલાક સુધીમાં ઓનલાઈન વાંધા સૂચન કરી શકાશે. અહીં મિત્રો, પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા માટે સ્ટેપ બાય સ્ટેપ સૂચનાઓ જારી કરવામાં આવેલી છે. તે તમામ સૂચનાઓ ફોલો કરીને વાંધા સૂચન અરજી સબમિટ કરી શકાશે. અહીં મિત્રો, તમામ માહિતી આપેલી છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 306 2025-26, આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3 સંવર્ગની સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવેલી છે. આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3 સંવર્ગની 16/9/2025ના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી નીચે દર્શાવેલ લિંક પર મૂકવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ લિંક પરથી આન્સર કી ડાઉનલોડ કરવાની રહેશે અને કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવારે તે અંગે આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સિલેક્શન એમાં 60 પ્રશ્નો અને સિલેક્શન બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા અને આન્સર કી સામે મિત્રો, વાંધા સૂચન કરવાનો સમયગાળો 19/9/2025થી 25/9/2025 23:55 કલાક સુધી વાંધા સૂચન સબમિટ કરી શકાશે. અહીં મિત્રો, વાંધા સૂચન સંબંધી સ્ટેપ બાય સ્ટેપ સૂચનાઓ આપેલી છે, તે ફોલો કરવાની રહેશે. ત્યારબાદ અહીં મિત્રો, આન્સર કી ડાઉનલોડ કરવા તેમજ વાંધા સૂચન સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે મુજબ વાંધા સૂચન સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો જાહેરાત ક્રમાંક 313 2025-26, મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ 3 સંવર્ગની સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો પ્રોવિઝનલ આન્સર કી મિત્રો, નીચે દર્શાવેલ લિંક પર મૂકવામાં આવેલ છે, તેમના પરથી ડાઉનલોડ કરી શકાય છે. લિંક આપેલી છે. અને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવારે તે અંગે જરૂરી આધાર પુરાવા સાથે રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સિલેક્શન એમાં 60 પ્રશ્નો અને બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ છે અને પ્રસિદ્ધ કરેલા આન્સર કી સામે વાંધા સૂચન કરવાના થતા હોય તો 19/9/2025થી 25/9/2025 દરમિયાન વાંધા સૂચન ઓનલાઈન સબમિટ કરી શકાશે. પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરવા તેમજ વાંધા સૂચન સંબંધી સ્ટેપ બાય સ્ટેપ અહીં સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ ફોલો કરીને વાંધા સૂચન સબમિટ કરી શકાશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક 320/2025-26, માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3 વર્ગની સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો 16/9/2025ના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી નીચે દર્શાવેલ લિંક પર મૂકવામાં આવેલી છે. તો મિત્રો, અહીં લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરી આન્સર કી ડાઉનલોડ કરી શકાશે અને આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવારે તે અંગે જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સિલેક્શન એમાં 60 અને સિલેક્શન બીમાં 150 પ્રશ્નો પૂછવામાં આવેલ છે અને આન્સર કી સામે મિત્રો, વાંધા સૂચન માટેનો સમયગાળો 19/9/2025થી 25/9/2025 દરમિયાન વાંધા સૂચન કરી શકાશે. વાંધા સૂચન કરવા અંગેની સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનાઓ નીચે મુજબ આપેલ છે. તો પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે. અન્ય કોઈ માધ્યમથી રજૂઆત કરેલ વાંધા સૂચનો ધ્યાને લેવામાં આવશે નહીં. ખાસ મિત્રો, સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારો જ ઓનલાઈન વાંધા સૂચન કરી શકશે. ઉમેદવાર એક કરતા વધુ પ્રશ્નો માટે વાંધા સૂચન રજૂ કરી શકશે. ઉમેદવારે પોતાની પ્રોવિઝનલ આન્સર કી કમ રિસ્પોન્સ શીટમાં દર્શાવેલ ક્વેશ્ચન આઈડી પ્રમાણે ઓનલાઈન સબમિટ કરવાની રહેશે. તો એ મિત્રો, લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું છે. Confirmation number, date of birth અને કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, અહીં આ મુજબનું પેજ ખુલશે, જેમાં કેન્ડિડેટ રિસ્પોન્સ પર ક્લિક કરવાનું છે અને તે મુજબ અહીં મિત્રો, આ મુજબનું પેજ ખુલશે, જેમાં મિત્રો, ક્લિક here પર ક્લિક કરવાનું છે અહીં મિત્રો, અને નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં મિત્રો, આન્સર કી જોવા મળશે, જેને મિત્રો, સેવ એઝ પીડીએફ કરવાથી provisional answer key cum response sheet ઉમેદવાર પોતાની ડિવાઇસ પર ડાઉનલોડ કરી શકશે. ત્યારબાદ મિત્રો, વાંધા સૂચન રજૂ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ઓબ્જેક્શન ફોર્મ અહીં મિત્રો આપેલું છે, તેના પર ક્લિક કરવાનું છે. અહીં મિત્રો, પ્લસનું નિશાન આપેલું છે, તેમના પર ક્લિક કરતા સૂચનાઓ દેખાશે, જે નીચે મુજબ આપેલી છે. તમામ સૂચનાઓ ફોલો કરવાની છે તે મુજબ મિત્રો, અને એ વાંધા સૂચન ફોર્મ સબમિટ કરવા માટેની તમામ વિગતો આપેલી છે. તે તમામ વિગતો ભરીને વાંધા સૂચન સબમિટ કરવાનું છે. અહીં મિત્રો, confirmation number, roll number, application number, subject name, test date, shift અને ક્વેશ્ચન આઈડી તેમજ લેંગ્વેજ ને ઓબ્જેક્શન, આ તમામ બાબતો ફિલ કરીને યસ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ક્લિક here to upload. એ મિત્રો, ખાસ સૂચના આપવામાં આવેલી છે. ફોર્મ ટુ રિસાઇઝ ઓબ્જેક્શનમાં નીચે દર્શાવ્યા પ્રમાણે ક્વેશ્ચન આઈડી અને આન્સર આઈડી અનુસાર વિગતો દર્શાવવાની છે. એ મિત્રો, દર્શાવેલ છે તે મુજબ દર્શાવવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, એક કરતાં વધુ જવાબ સાચા છે તેવી રજૂઆત કરવી હોય તો ટાઈપ ઓફ ઓબ્જેક્શનમાં જઈ વિકલ્પ પસંદ કરી રજૂઆત કરી શકાશે, જેમાં selection ID, language, type of objection, આ તમામ વિગતો ભરવાની છે અને સાચો આન્સર અહીં મિત્રો આપવાનો છે. યસ પર ક્લિક કરીને અપલોડ પર ક્લિક કરવાનું છે. અહીં મિત્રો, જે પ્રશ્ન સામે વાંધા સૂચન રજૂ કરવાના હોય તેમની પુસ્તકનું નામ, પૃષ્ઠ નંબર, લેખકનું નામ, પ્રકાશકનું નામ, સરનામું, પ્રકાશનનું વર્ષ, 400 કેબીની મર્યાદામાં વંચાય તેવી પીડીએફ, જેપીજી, જેપીજી ફાઇલ આધાર પુરાવા તરીકે અપલોડ કરવાની રહેશે. તો અહીં મિત્રો અપલોડ કરવાની છે અને ક્લોઝ કરવાનું છે. તો આ મહત્વપૂર્ણ સૂચનાઓ જારી કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.